સુરતમાં વીર નર્મદ દક્ષિણ GUJARAT યુનિવર્સિટી દ્વારા અયોધ્યામાં નવનિર્મિત શ્રીરામ મંદિરના જીવન પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ પ્રસંગે તારીખ સોળ જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરી સુધી શ્રી રામોત્સવ ઉજવાશે, જે અંતર્ગત સોળ જાન્યુઆરીએ પરંપરાગત ગરબા, સત્તર જાન્યુઆરીએ શાસ્ત્રીય નૃત્ય, અઢાર જાન્યુઆરીએ નૃત્ય નાટક, ઓગણીસ જાન્યુઆરીએ આદિવાસી નૃત્ય, વીસ જાન્યુઆરીએ ગાયક હાર્દિક દવેની સંગીત સંધ્યા અને એકવીસ જાન્યુઆરીએ GUJARATના લોકપ્રિય કલાકાર ગીતાબેન રબારીની ડાયરા અને બાદમાં મહાઆરતી થશે. આ ઉત્સવમાં શ્રી રામ મંદિર અને ભગવાન શ્રી રામની એંસી ફૂટ અને પચાસ ફૂટની ઊંચી પ્રતિકૃતિ, રામ સેતુ, શ્રી હનુમાનજીની પ્રતિકૃતિ, શ્રી રામ જન્મભૂમિ સંઘર્ષ ચાલી રહ્યો છે. વિશ્વવિદ્યાલય દ્વારા એવી રીતે તૈયારીઓ કરવામાં આવી છે કે ભગવાન રામનું સમગ્ર જીવન જોવા મળે. રોજે રોજ ચાલતા શ્રી રામ યજ્ઞમાં લોકોને સ્વસુધારણાનો અમૂલ્ય અવસર મળે તેનું પણ આયોજન કરાઈ રહ્યું છે. આ ઉપરાંત પચાસથી વધુ પરંપરાગત સુરતી વાનગીઓના ફૂડ સ્ટોલ અને બુક સ્ટોલની વ્યવસ્થા પૂરજોશમાં ચાલી રહી છે. GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.